ફરાળી સૂરણનું શાક.
सिंपल तरीके से
સૂરણના છોતરા ઉતારીને તેને પ્રેશર કુકરમાં બાફી લો. આ સમયે સંચોરો નાખવો ખૂબ જરૂરી છે. ચાર પાંચ સીટી વગાડીને તેને સારી રીતે બાફી લો. આ સમય દરમિયાન જો એની અંદર વધારે પાણી હોય તો આ પાણીને નિતારી લો અને એ પાણી રાખી મૂકો.
एक्सेस वाटर, पानी उसमें जाए।
જરૂર પડે તો એ પાણીનો ફરી પાછો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ સમયે આપણે મિક્સી કે અન્ય સાધનો વાપર્યાની ઝંઝટ વગર દાળ વલોવવાની જે રવઈ છે એના વડે આપણે એને સારી રીતે મેશ કરી લઈએ.
सिंपल।
એક પેણી લો, એમાં જરૂર મુજબ તેલ નાખો. જીરું ખાતા હોય તો જીરું નાખો. ત્યાર પછી તેમાં તજ, લવિંગ, કઢીપત્તા, કાપેલા મરચાં, આદું નાખી વઘાર માટે તૈયાર કરો. હવે આ મુજબ તૈયાર કરેલા વઘારની અંદર આપણે મેશ કરેલું સૂરણ એડ કરીશું.
डालिए।
તેમાં જરૂર મુજબ સિંધવ મીઠું એડ કરીએ. ત્યાર પછી લગભગ ચાર ચમચી જેટલી તમારી ક્વોન્ટિટી પ્રમાણે ખાંડ એડ કરવી.
चार चम्मच
અહીં હું ચાર ચમચી ખાંડ એડ કરું છું. ખાંડ એડ કર્યા પછી તેમાં લીંબુનો રસ નાખીશું.
बाद में
આને કારણે ખાટો મીઠો ટેસ્ટ એનો ખૂબ જ સરસ લાગે છે. તો આપણે વધારે મસાલા હવે એડ કરવાની જરૂર નથી. એને સરસ રીતે હલાવી લઈએ અને શાક તૈયાર થઈ જાય છે. તો આ રીતે તૈયાર થયેલા શાકનું ટેક્સચર તમે જોઈ શકો છો, જે મોરૈયાની ખીચડી અને દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે.
सब्ज़ी आप